સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે અનેક ગામ બેટમાં ફેરવાઈ ગયા હતા અને તેમાંય સૌથી વધુ કફોડી હાલત ઘેડ પંથકના ખેડૂતોની થઈ છે. આ વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. પાક નુકસાની અને જમીન ધોવાણને લઈને હાલ જે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈને કોંગ્રેસ નેતા પાલ આંબલિયા દ્વારા કેટલાક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારે વરસાદના કારણે ઘેડ વિસ્તારમાં જે પાક નુકસાની અને જમીનનું ધોવાણ થયું છે તેને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. તેને જ લઈને તાજેતરમાં ખેડૂતો કેટલીક માંગ સાથે જૂનાગઢ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. સાથે જ કિસાન કોંગ્રેસના અધ્યક્ષ પાલ આંબલિયાની આગેવાનીમાં ખેડૂતોએ ચાર માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે ખેડૂતોના નુકસાનના સર્વેની કામગીરીને લઈને ફરી એકવાર પાલ આંબલિયાએ અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા છે. પહેલા તો પાલ આંબલિયા શું કહી રહ્યા છે તે સાંભળો.
જૂનાગઢમાં 29 તારીખથી સર્વેની જે પાક નુકસાની અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે એ કેટલાક સવાલો ઊભા કરે છે. જૂનાગઢમાં 24 તારીખથી વરસાદે વિરામ લીધો છે. 29 તારીખે જિલ્લા ખેતીવાડી અધિકારી એક પરિપત્ર જાહેર કરે છે. એની નીચેના કેડરના અધિકારીઓ છે એ ગામે ગામ નોટિસ ચિપકાવે છે. એની નીચેના કર્મચારીઓ છે એ ગામે ગામ મૌખિક સંદેશો આપે છે. ખેડૂતોએ જીપીએસ કોર્ડિનેટ, અક્ષાંશ, રેખાંશ, લોકેશનવાળો ફોટો એક સાથે લઈ આવવાનો છે. ખેતરમાં જે નુકસાની થઈ છે એનો ફોટો લઈ આવવાનો છે. ત્યારે સવાલ એ થાય છે કે 24 તારીખથી 29 તારીખ સુધી પહેલાં તો સર્વે કોઈ ન કરવું, 29 તારીખે પરિપત્ર બહાર કરવો, પછી ગામે ગામ નોટિસ ચિપકાવવી, 5 દિવસની મુદત આપવી, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવી અને આ રીતે 15 દિવસ પછી સર્વેની કામગીરી ચાલુ કરવી. 10 દિવસ સર્વે ચાલે તો છેલ્લા ખેડૂતનો વારો 25મા દિવસે આવે. આવું ગોકળગાય ગતિએ કે સરકારી ગતિએ કામગીરી શા માટે કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે? હારે હારે સવાલ એ પણ પૂછ્યો છે કે 29 તારીખે જૂનાગઢ જિલ્લાની અંદર જે 5-6 હજાર ઘેડના ખેડૂતોએ આવી અને કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને અધિક કલેક્ટરશ્રી ત્રણમાંથી કોઈ એક નીચે આવી અને ખેડૂતોની રજૂઆત સાંભળે. 2.5 કલાક સુધી આ અધિકારીઓ ન આવ્યા. ખેડૂતોએ છેલ્લે અનજળ ત્યાગ કરવાનો જ્યારે મેસેજ પાસ કર્યો ત્યારે આ અધિકારીઓ અને કહેવાતા અધિકારીઓ અને વાસ્તવમાં જે જનતાના સેવક છે એ સેવકોએ નીચે આવીને પરિપત્ર આવેદન લેવું પડ્યું. એ ક્યાંક ને ક્યાંક કલેક્ટરે એને અહમનો મુદ્દો બનાવ્યો છે અને એનો બદલો જૂનાગઢના ખેડૂતો સામે લે છે. આ બધી જ બાબતો સાથે આજે મેં મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી, ઈમેલ કરી અને વાસ્તવમાં અત્યારથી આજથી જ સર્વેની કામગીરી ચાલુ થાય તેવી માંગ કરી છે.
કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ સર્વેની કામગીરીને લઈને મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે, જેમાં પાક નુકસાની અને સર્વે બાબતે સવાલો ઉઠાવ્યા છે. તેમણે ઉઠાવેલા સવાલોની વાત કરીએ તો 24 જુલાઈથી જૂનાગઢ જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. કેટલાક વિસ્તારોમાં 25 જુલાઈથી સર્વેની કામગીરી ચાલુ કરી શકાય તેવી સ્થિતિ હતી, તો ત્યાં સર્વેની કામગીરી કેમ ચાલુ ન કરાઈ? સર્વેની કામગીરી કરવાને બદલે ખેડૂતો પાસેથી અરજી મંગાવવી અને તેમની પાસે શક્ય ન હોય તેવી વિગતો માંગવી, મતલબ જાણી જોઈને સર્વેમાં મોડું કરવા પાછળ સરકારનો આશય શું હોઈ શકે? ઘેડ વિસ્તારમાં જ્યાં સાર્વત્રિક નુકસાની છે ત્યાં દરેક ખેડૂતો પાસે અરજી મંગાવવી, મતલબ ખેડૂતોને હેરાન કરવા સિવાયનો સરકારનો આશય શું હોઈ શકે? બધા ખેડૂતો પાસે આધુનિક ફોન હોય એ સંભવ નથી કે જેથી તેઓ અક્ષાંશ રેખાંશવાળા ફોટો લોકેશન આપી શકે, ત્યારે ખેડૂતો પાસે આવી ગેરવ્યાજબી અપેક્ષા શા માટે રાખવામાં આવે છે? જે કામ સર્વેયરોએ કરવાનું હોય છે, જેમ કે photography, videography, location, GPS coordinates, એ કામ ખેડૂતો પાસે શા માટે કરાવવામાં આવે છે? સાથે જ તેમણે કહ્યું છે કે શું સરકાર ખેડૂતોના પાક નુકસાની અને જમીન ધોવાણનું સર્વે કરવાના નાટક જ કરવા માંગે છે કે સરકાર શુદ્ધ ઈરાદાથી ખેડૂતોને મદદ કરવા માંગે છે? જો સરકાર દ્વારા તાત્કાલિક આદેશ રદ કરીને આજથી જ સર્વેની કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો ફરીથી જૂનાગઢ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન પર બેસશે. હવે કોંગ્રેસ નેતા પાલ આંબલિયાની ચીમકી બાદ સરકાર દ્વારા શું એક્શન લેવામાં આવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.